નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો રાજ્યમાં વાવાઝોડા સાથે ભારે વરસાદની આગાહી, તો આંબાલાલ પટેલે ફરી એકવાર આપી ચેતવણી. જ્યાં દોસ્તો, રાજ્યભરમાં અરબી સમુદ્રમાં સર્જાયેલી સિસ્ટમના કારણે વરસાદ વરસી રહ્યો છે. તો કમોસમી વરસાદે ખેતી પાકોને મોટા પાયે નુકસાન પહોંચાડ્યું છે. તો આ સિવાય હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફરી એકવાર રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે અને તેમના આંકલન અનુસાર બે નવેમ્બર સુધી રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં હજુ પણ કમોસમી વરસાદ વરસતો રહેશે. તો જેમાં સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદની ચેતવણી છે. તો ત્રણ દિવસના વરસાદના વિરામ બાદ પાંચ નવેમ્બરથી બીજી એક સિસ્ટમ સક્રિય થશે. તો સાત નવેમ્બરની આસપાસ તે બંગાળની ખાડીમાં ફરી એકવાર લો પ્રેશર સિસ્ટમ સક્રિય થશે. તો બંગાળના સાગરમાં લો પ્રેશરના કારણે ગુજરાતમાં હવામાન બદલાશે. તો અઢાર નવેમ્બરથી પંદર ડિસેમ્બર સુધીમાં વાવાઝોડા સાથે ભારે વરસાદનું પણ સંકટ હોવાની તેમણે ચેતવણી આપી છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. પરેશ ગોસ્વામીએ પણ કરી મોટી આગાહી. જ્યાં દોસ્તો, વરસાદી સિસ્ટમ નબળી જરૂર પડી છે, પરંતુ દૂર નથી ગઈ. તો હજુ પણ ચોવીસથી છત્રીસ કલાક વરસાદનું જોર રહેશે. જ્યાં દોસ્તો, અરબી સમુદ્રમાં સક્રિય સિસ્ટમના કારણે છેલ્લા છ દિવસથી ગુજરાતમાં અલગ અલગ ભાગોમાં ભારેથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે. તો આ સિસ્ટમ સૌરાષ્ટ્રના વેરાવળ નજીક પહોંચતા તો ખાસ કરીને સૌરાષ્ટ્રમાં ચોમાસામાં પડે તેવો વરસાદ તૂટી પડ્યો હતો, જેના કારણે ખેડૂતોને વ્યાપક પ્રમાણમાં નુકસાન પણ થયું છે. જો કે રાહતની વાત એ છે કે આ સિસ્ટમ હાલમાં નબળી પડી ગઈ છે, પરંતુ દૂર નથી ગઈ, જેથી આવનારા ચોવીસથી છત્રીસ કલાક હજુ પણ વરસાદનું જોર રહેશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. ગિરનારની લીલી પરિક્રમા સ્થગિત રહી છે. જ્યાં દોસ્તો, ગિરનાર પર્વતની આસપાસ યોજાતી પંચકોશીય લીલી પરિક્રમાને ભારે કમોસમી વરસાદના કારણે હાલમાં સ્થગિત કરી દેવામાં આવી છે. તો અનરાધાર વરસાદના પગલે પરિક્રમાને સમગ્ર રૂટ ખરાબ રીતે ધોવાઈ ગયો છે, જેના પર પગપાળા ચાલવું પણ અત્યંત જોખમી બની શકે છે. તો લાખો શ્રદ્ધાળુઓની સુરક્ષાઓને ધ્યાનમાં રાખીને વહીવટી તંત્ર તેમજ સાધુ સંતોએ સંયુક્ત બેઠક બાદ આ મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. તો વરસાદની સ્થિતિ સુધરશે નહીં ત્યાં સુધી પરિક્રમાને સ્થગિત રાખવામાં આવશે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. ભારત અને અમેરિકા વચ્ચે થઈ ગયો મોટો કરાર. જ્યાં દોસ્તો, ગઈકાલે ભારત અને અમેરિકાની વચ્ચે દસ વર્ષનો નવો સંરક્ષણ કરાર થઈ ગયો છે. તો સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ અને અમેરિકાના સંરક્ષણ મંત્રી પીટ હેગસેથ વચ્ચે આ કરાર ઉપર હસ્તાક્ષર કરાયા છે. તો હેગસેથે જણાવ્યું હતું કે આ કરાર પ્રાદેશિક સ્થિરતા તેમજ સુરક્ષા માટે મહત્વપૂર્ણ છે.
તો આનાથી સૈન્ય સહયોગ, સંયુક્ત ઉત્પાદન તેમજ તકનીકી ભાગીદારી વધારે મજબૂત બનશે. તો રાજનાથસિંહે પણ જણાવ્યું કે કરારથી સંબંધોમાં નવો અધ્યાય શરૂ થશે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. ચેરિટી કમિશનર કચેરીનું કામકાજ હવે ફરજિયાત ઓનલાઈન થશે. જ્યાં દોસ્તો, કાયદા અને ન્યાય રાજ્યમંત્રી કૌશિક વેકરિયાએ ચેરિટી કમિશનર કચેરીના વહીવટીમાં પારદર્શિતા તેમજ કાર્યક્ષમતા લાવવા માટે મોટો નિર્ણય લીધો છે. તો તેમણે તમામ કામગીરી ફરજિયાત હવે ઓનલાઈન કરવા માટે સ્પષ્ટપણે સૂચના આપી છે. તો આ ઉપરાંત કચેરીનું કાર્યક્ષમતા વધારવા માટે મંત્રી હાલના મહેકમમાં પણ ધરખમ વધારો કરવા માટે આગામી બજેટમાં નવી જોગવાઈઓ પણ કરવાના આદેશો આપ્યા છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો ચીને ભારતને આપી મોટી ભેટ, તો અમેરિકા પણ જોતું રહી ગયું. જ્યાં દોસ્તો, ચીને કેટલીક ભારતીય કંપનીઓને રેર અર્થ મિનરલ્સના આયાત માટે લાયસન્સ આપ્યું છે. તો વિદેશ મંત્રાલયે આ માહિતી આપતા જણાવ્યું કે પૂર્વી લદ્દાખમાં ચાર વર્ષથી વધારે સમયથી ચાલી રહેલા સૈન્ય ગતિરોધ પણ બાદ બંને દેશોના દ્વિપક્ષીય સંબંધો સામાન્ય બનવાના પ્રયાસો વચ્ચે આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો રેર અર્થ મિનરલ્સ ઇલેક્ટ્રોનિક વાહનો, ડ્રોન તેમજ બેટરી સ્ટોરેજ જેવી તકનીકી ઉત્પાદનો માટે ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ડમી શાળાઓ તેમજ ખાનગી ટ્યુશન ક્લાસો બંધ કરો. જ્યાં દોસ્તો, ગુજરાતમાં ચાલતી ડમી શાળાઓ તેમજ ખાનગી ટ્યુશન ક્લાસીસો ફરી એકવાર બંધ કરવાની માંગણીઓ ઉઠી છે. તો સત્તાધીશોની રહેમ નજર તેમજ ઉદાસીનતાના કારણે રાજ્યમાં ખાનગી ટ્યુશન ક્લાસીસોનો રાફડો ફાટ્યો હોવાનો શાળા સંચાલક મહામંડળે દાવો કર્યો છે. તેમજ અડતાલીસ વર્ષોથી માત્ર પરિપત્રથી જ ઉચ્ચતર શિક્ષણ ચાલતું હોવાની ફરિયાદ પણ શિક્ષણ મંત્રીને કરવામાં આવી છે. જ્યારે આ સિવાય કોચિંગ ક્લાસ અને સ્ટડી સેન્ટરના નામે શિક્ષણની હાટડીઓ બે રોકટોક ધમધમે છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. કેવડિયામાં ગઈકાલે પીએમ મોદીના હસ્તે રૂપિયા બારસો ને વીસ કરોડના પ્રોજેક્ટનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. તો આ ઉપરાંત સરદાર વલ્લભભાઈ પટેલની એકસો ને પચાસમી જન્મજયંતિ નિમિત્તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એકતાનગરમાં સ્મારક સિક્કા તેમજ સ્ટેમ્પનું પણ લોકાર્પણ કર્યું હતું. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એકતાનગર તેમજ રાજપીપળામાં બારસો ને વીસ કરોડ રૂપિયાના પ્રોજેક્ટના વિકાસ કામોનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ પણ કર્યો હતો.
ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો રાષ્ટ્રપતિએ નવા સીજેઆઈના નામની મંજૂરી આપી છે. જ્યાં દોસ્તો, ચોવીસ નવેમ્બરે દેશમાં નવા મુખ્ય ન્યાયાધીશ બનશે. તો રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સુપ્રીમ કોર્ટના બીજા ક્રમના વરિષ્ઠ ન્યાયાધીશ જે સૂર્યકાંતની આ પદ ઉપર નિમણૂકને મંજૂરી આપી છે. તો વર્તમાન મુખ્ય ન્યાયાધીશ બી આર ગવઈએ સત્યાવીસ ઓક્ટોબરે કેન્દ્ર સરકારને તેમના અનુગામી તરીકે ન્યાયાધીશ કાંતના નામની પણ ભલામણ કરી હતી. તો મુખ્ય ન્યાયાધીશ ગવઈ ત્રેવીસ નવેમ્બરે નિવૃત્ત થઈ રહ્યા છે. તો ન્યાયાધીશ કાંત ચોવીસ નવેમ્બરે શપથ લેશે. તો દોસ્તો, ત્યાર પછીના આગળના બીજા સૌથી મોટા સમાચાર શેર માર્કેટ વિશે પણ મળ્યા છે. તો શેર બજાર લાલ નિશાન ઉપર બંધ થયું. જ્યાં દોસ્તો, ગઈકાલે સપ્તાહના છેલ્લા દિવસે શેર બજાર લાલ નિશાનમાં બંધ થયું હતું, જેમાં સેન્સેક્સ ચારસો ને પાસઠ પોઈન્ટ ઘટીને ત્યાસી હજાર નવસો ને આડત્રીસ અંક ઉપર બંધ થયો, જ્યારે નિફ્ટી એકસો ને પંચાવન પોઈન્ટ ઘટીને પચીસ હજાર સાતસો ને બાવીસ અંક ઉપર બંધ થયો હતો. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. કેવાયવી સરળ બન્યું, તો હવે ફોટો અપલોડ કરવાથી પણ બ્લોકિંગ અટકશે. જ્યાં દોસ્તો, એનએચએઆઈએ ફાસ્ટેગની કેવાયવી પ્રક્રિયાને ખૂબ સરળ બનાવી છે. તો હવે વાહન ચાલકોએ આરસીની વિગતો મેન્યુઅલી અપલોડ કરવાની જરૂર નહીં પડે. તો સિસ્ટમ વાહન પોર્ટલ ઉપરથી આપોઆપ વેરીફાઈ કરાશે. તો કાર, જીપ તેમજ વાન માટે હવે ફક્ત નંબર પ્લેટ અને ફાસ્ટેગના સ્ટીકર સ્પષ્ટ દેખાય તેવો ફ્રન્ટ વ્યૂ પણ ફોટો જ અપલોડ કરવાનો રહેશે. તો કેવાયવી અપડેટ ન થવા ઉપર પણ હવે ફાસ્ટેગ તાત્કાલિક બ્લોક પણ નહીં થાય, તો તેના માટે પણ પૂરતો સમય અપાશે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. ઉત્તર પ્રદેશમાં હાઇડ્રોજન ટેકનોલોજીનો રોડમેપ તૈયાર થયો છે. જ્યાં દોસ્તો, યુપી સરકારના જાપાનના યામાનાશી પ્રાંત સાથે ભાગીદારી કરીને રાજ્યને ગ્રીન હાઇડ્રોજનનું હબ બનાવશે. તો આ માટે ગ્રીન હાઇડ્રોજનનું સંકલિત ઇકોસિસ્ટમ વિકસાવવા માટે સીઓઈ સ્થાપવાની પણ વ્યૂહરચના ઉપર કામ પણ શરૂ થયું છે. તો તાજેતરમાં જ ઇન્વેસ્ટ યુપી તેમજ યામાનાશીના પ્રતિનિધિત્વ વચ્ચે બેઠકો પણ સ્વચ્છ ઉર્જા સંશોધન અને હાઇડ્રોજન ટેકનોલોજીને વિકસાવવા માટેનો રોડમેપ પણ તૈયાર કરવા ઉપર સહમતિ સધાઈ હતી. તો સીઓઈમાં પણ ભારતના અગ્રણી નિષ્ણાતો પણ જોડાશે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો બિહારમાં એનડીએનો સંકલ્પ પત્ર જાહેર થયો છે. જ્યાં દોસ્તો, જેમાં પટનામાં એનડીએ આગામી ચૂંટણી માટે પોતાનું સંકલ્પ પત્ર જાહેર કર્યું છે. તો એનડીએ બિહારમાં એક કરોડ સરકારી નોકરીઓ તેમજ રોજગાર આપવાનું મોટું વચન પણ આપ્યું છે. તો સંકલ્પ પત્રમાં મુખ્યમંત્રી મહિલા રોજગાર યોજના હેઠળ મહિલાઓને રૂપિયા બે લાખ સુધીની સહાય પણ આપવાની જાહેરાત કરી છે. તો આ ઉપરાંત ખેડૂતો માટે કર્પૂરી ઠાકુર કિસાન સન્માન નિધિ યોજના પણ શરૂ કરવાની પણ વાત કરાઈ હતી.
ત્યારબાદ દોસ્તો, આ સિવાયના મુખ્ય વિશેષમાં એનડીએના ચૂંટણી ઢંઢેરાની મુખ્ય જાહેરાતો વિશે વાત કરવામાં આવે તો બિહારમાં સાત એક્સપ્રેસ વે પણ બનાવવામાં આવશે. ખેડૂતો માટે નવ હજાર રૂપિયા માનદ વેતન અપાશે. ગરીબોને એકસો ને પચીસ યુનિટ મફત વીજળી અપાશે. ગરીબો માટે મફત રાશન અપાશે. ગરીબો માટે પચાસ લાખ નવા મકાનો ઘરો એટલે કે ઘરો બનાવવામાં આવશે. ગરીબો માટે પંચામૃત ગેરંટી યોજનાને પણ જાહેરાત કરી છે. ગરીબો માટે પાંચ લાખ રૂપિયા સુધીની મફત સારવાર પણ અપાશે. ગરીબ પરિવારના વિદ્યાર્થીઓ માટે મફત શિક્ષણ તેમજ એક કરોડ સરકારી નોકરીઓ તેમજ રોજગાર અપાશે, તેમજ મહિલાઓને રૂપિયા બે લાખ સુધીની સહાય પણ આપવામાં આવશે તેવી જાહેરાતો કરી છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર, ગૂગલનો રેવન્યુ પહેલીવાર રૂપિયા નવ લાખ કરોડને પાર પહોંચ્યો. જ્યાં દોસ્તો, ગૂગલની પેરેન્ટ કંપની આલ્ફાબેટે સપ્ટેમ્બર બે હજાર પચીસના ક્વાર્ટરમાં પહેલીવાર સો બિલિયન ડોલર એટલે કે અંદાજે રૂપિયા નવ પોઈન્ટ જીરો છ લાખ કરોડનો રેવન્યુ હાંસલ કરીને મોટી માઇલસ્ટોન બનાવ્યો છે. તો સીઈઓ સુંદર પિચાઈએ આ ક્વાર્ટરને માઇલસ્ટોન ક્વાર્ટર ગણાવ્યું છે. તો કંપનીના સર્ચ, યુટ્યુબ તેમજ ક્લાઉડ જેવા મુખ્ય સેગમેન્ટમાં ડબલ ડિજિટ ગ્રોથ પણ નોંધાઈ છે. તો માત્ર પાંચ વર્ષ પહેલા કંપનીના ત્રિમાસિક રેવન્યુ પચાસ બિલિયન ડોલરનો હતો.